આઈપીએલ મેચની ફાઇનલ બાદ થયેલી ધક્કામુક્કી અંગે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર ભરતભાઈ કાનાબારનું વેધક ટ્વીટ. અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે અન્યાય અને અધિકાર માટે માનવ મેદનીની ન ઉમટતી ભીડ સામે ઉઠાવ્યા સવાલો. ભીડ, મેદની, ટોળા, ધક્કામુક્કી આ બધી બાબતોની આપણે ત્યાં કોઈ નવાઈ નથી. ઘણીવાર એમ પણ લાગે છે કે જાણે માનવ જિંદગીની આપણે ત્યાં કોઈ કિંમત જ નથી. ક્યારેક ક્રિકેટની ઉજવણીમાં જોવા મળેલી ઉમટેલી ભીડમાં નાસભાગ થાય છે અને લોકો કચડાઈ મરે છે, તો ક્યારેક કોઈ ધાર્મિક મેળામાં નાસભાગ થાય છે અને લોકો કચડાઈ મરે છે. પણ દેશની કમનસીબી એ છે કે આટલી ભીડ ક્યારેય પોતાના હક અને અધિકાર માટે રોડ પર નથી આવતી. આટલી ભીડ ક્યારેય કોઈ અન્યાય વિરુદ્ધ રોડ પર નથી આવતી. આટલી ભીડ ક્યારેય પોતાના પાયાના પ્રશ્નોના સમાધાન માટે રોડ પર નથી આવતી. હંમેશા અન્યાયના મુદ્દે ભાજપમાં હોવા છતાં પણ સત્ય ઉજાગર કરતા ડોક્ટર ભરતભાઈ કાનાબારનું વેધક ટ્વીટ.
એટલે જે કમનસીબ બનાવ બેંગ્લોરમાં આરસીબીની ટીમ જીતી ગઈ આઈપીએલની ટુર્નામેન્ટની ફાઇનલ, પછી જે રોડ શો, એમાં પણ ઘણી બધી અસમંજસ્ય, કોઈ મંજૂરી વગર અથવા તો કોઈ જાતના પૂર્વ આયોજન વગર થયું અને એમાં કમનસીબે ઘણા બધા લોકો મૃત્યુને ભેટા. મારો મુદ્દો એ હતો કે આપણે ક્રિકેટના ખેલાડીઓ હોય કે ફિલ્મ સ્ટાર હોય કે કોઈ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે ભીડ, માનવ મેદની, ધક્કામુક્કી આપણે ત્યાં એ નવી વસ્તુ નથી. અને કમનસીબે આમાં લોકો ઘણીવાર આ રીતે કમનસીબે મૃત્યુને ભેટતા હોય છે. પણ જ્યારે કોઈ સમસ્યાનો સવાલ આવે, અન્યાયનો સવાલ આવે, કોઈ સરકારી તંત્ર સામે કોઈ વાત રજૂ કરવાની હોય ત્યારે આવી ભીડ કરવી મુશ્કેલ છે. એટલે લોકોને જાહેર રીતના પ્રશ્નોમાં રસ નથી. અને આ વાત હું ઘણીવાર કહેતો આવ્યો છું, આઝાદીની લડાઈમાં પણ point zero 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 one percent લોકો પણ એક્ટિવલી ઇન્વોલ્વ નહોતા થયા. એ વખતના જે વિશ્વના સંજોગો હતા, બ્રિટિશ પ્રજાની તો બ્રિટિશ સલ્તનતની જે એના મનમાં જે ભાવનાઓ હતી એને કારણે આપણે આઝાદી મળી, પણ ક્યારેય લોકહિતના કામમાં, સમાજ હિતના કામમાં આવી ભીડો એકઠી થતી હોતી નથી. એ મેં ટકોર કરી છે.